હેડો હેડો.
અહીંયા બોલો બોલો.
હા ભૂમતા કાકા, આપણે મફુજીએ બોલાયા જ છે બરોબર, પણ હવે આયોજન હનું કરવાનું છે કોઈ ખબર છે?
હે હવે આયોજન મને કોઈ ખબર નથી, પણ એ આયોજનમાં કેવું છે ખબર છે જલાજી? મને એટલી કોક એમ પડે છે કે મારું બધું શું છે ખબર છે કે આ ઘડિયાળના કોક લોચા લાગે.
ભૂમતા કાકા, તમને મારા જેવી જ વેમ પડી.
સાચું ખોટું?
ચમકે જો કોયાના જોડે ઘડિયાળ સિવાય હવે બીજો કોઈ મુદ્દો નહીં.
હા, કોઈ મુદ્દો નથી.
મેન મુદ્દો હતો કાકા ભત્રીજાનો, એ પટી ગયો.
હા, એ પછી ગયો
તો હવે શાની વાત કરવા બોલાયા છે બોલો?
તો મારે પેલું કાલે રાતના હું વિચાર કરતો હતો ને, એટલે મને આરો વિચાર આયા કરતો હતો. મેં કીધું કોક હોય ને ઘડિયાળનું કોક પેતરો રચ્યો છે.
પણ મારી વાત સાંભળો, ગમે તે જો ઘડિયાળને લગતી કોઈ પણ વાત આવે તો એમાં સતે હાય હા નહીં કરવાનું,
હા હા, ના સચે આયા આ નહીં,
તરત વિરોધમાં ઉતરી જવાનું.
એ તો ના હોય જ નથી ને ભાઈ.
અને એવું હોય તો તમે તાર મારા જોડે બેસજો એટલે હું તમને શીખડાવતો રહું.
હા તો વાંધો નથી. એ તો
નક પાછા તમે પાછા આકડા થઈને બોલ બોલ કરો છો.
તલાજીનું મીંડ છે ને મારા પાસે, એટલે મને કોઈ વાતની મને ચિંતા જ નથી એમ.
એટલે હું તેમ જ તમારા જોડે વહેલો કીધું, પહેલા ફૂમતાજી જોડે જવા દો ને કાર્યા પહેલથી પહોંચી જાય ને તો લોસા મારશી.
તમારા વગર જઉં હું આ તૈયાર થઈને જ બેઠો હતો.
હેડો.
તમે સીધો ટવકો પાડો એટલે હું આવી.
એ વાત તમારી કેવી સાચી છે, પણ આ વખત આપણે આયોજન કઈ રીતે કરવું, ચેવડું કરવું છે એ વિચારવાનું છે.
મફુજી, આયોજન તો આપણે મોટું જ કરવું છે બરાબર, પણ આ બધા પેલા આવે આપણે મીટિંગમાં એને એરા શું બોલે છે એના ઉપર હેડાય કે
એ વાત બરોબર છે, પણ આ માણસો આવે છે ને, હજુ મારા મગજમાં એક આઈડિયા પાછી ઘૂમી રહ્યો છે કે આ માણસોની મારે થોડીક પરીક્ષા કરવી હોવે કે કેટલા પાસા છે ને કેટલા હાચા છે એ જાણવું છે.
શું પરીક્ષા? એ બરોબર મફુજી, પણ તમે પરીક્ષા શી રીતે કરશો? ભલા પણ આવે ચાણ, આ તો જોજો 10 વાગ્યા.
આ હરીભાઈ આયા.
અરે ભાઈ હેડો હેડો યાર, કેમ આમ કરો છો?
ટાઈમે તો આવ્યો છું હું,
હરીભાઈ ટાઈમે આયા છે, પણ આ બીજા બધા હજુ ઊંઘમાં ઊંઘી રહ્યા છે કે
એમાં ફૂમતો આકો રે ને ફૂમતો આકો એરા હવની ચેડ રેગલાતા રેગલાતા હેડે આવતા.
અમે આપણા ગામમાં મોનીતા છે ને.
પણ બધાને કીધું જ તું કે ભાઈ 10 વાગે હાજર થઈ જાવ મફુજી ઘેર.
અરે ભાઈ, આપણે આ એમો નિમો જ પાછા પડી જશે.
વાત તમારી સાચી, પણ આપણને કોક કોમ હશે.
એ તો નથી ખબર પડતી, એ નથી ખબર પડતી. અને આ વાયના મનમાં એ જ છે કે હું આરે હાથે કરીને મારા આવે
હવે તાણ ભૂમતા કાકા, બીજો તો શું કોમ હોય? તમે કોઈ લુગડા ધોવા વાહણ ગવા તો બેઠા નહીં હોય.
હા હા, વાત સાચી.
હે
તાણ હવે અમારે કોમ કરે એવું કોણ છે વળી તાણી
ભૂમતા કાકા, વભળો મારી વાત કે આયોજન આખા ગામનું છે તો ચિંતા તો અમને જ છે.
આયોજન કરવા? હું હવે આયો કે ના આવ્યો?
પણ હવની ચેડ.
આજે પણ હવે બોલો હડો, કેવી રીતે રાખવું છે મને કહો.
હવે તમે વહેલા આવીને શું કોઈ ભોખરા ઊંધા પાડ્યા હે ભૂમતા કાકા?
ત્યાંની પછી
હજી ખેગારજીને આવી જવા દો, પછી બધું કરો.
હવે ભોખરાય ઊંધા પડે ને મોટો પહાડ પાડવો ને તો જલાજી પડે, પણ બધા પોસ હાથ ભેળા થાય ને તો પડે. એક હાથે ભોખરો ઊંધો ના પડે.
હા
વાત સાચી.
તાણે એક હાથે તાળી પાડીને બતાડજો તમે.
બાપુજી, તમારી વાત સાચી છે, પણ આખું ગોમ આવી ગયું અને અમે ના આયા હોય તો કો.
એ વાત સાચી, પણ ફૂમતા આગળ લગીર વાત કરે એટલે સમચેલા સમચેલા હોય આખો દાડો.
ઓહ તારે, અરે કે તમે બધાય મેલા, હરીબા તમે મેલા, ફૂમતાજી તમે મેલા, જલાજી તમે તો હાવ મેલા.
તમે એકલા ધોયેલા.
અમે તો ચોખા અમનના વાત કરો.
અલ્યા પણ થયું શું ઈ તો કો.
અલ્યા મને કે બોલાવા ચમ ના રહ્યો, કીધું ચમ ના મને?
હવે ખેગારજી અભળો મારી વાત, કોઈ હરીભાઈ છોકરો નતો પડતો કે કોઈ ધલાજી ને નતો પડતો કે તમને કહેવા કે એ હોમય કરી લેવા આવો.
ઓય
ત્યાંની
ના ના મફુજી, મારા છોકરાને વરઘોડું ચડ્યું તું, હું કહેવા નહીં રહ્યો.
ઓએ
જલાજી તમે દોઢી વાત ના કરો. મફુજી આપણે ગમે ત્યારે સભા ભરાય એટલે એક આતો માણસ ના એટલે તમે મને તરત કહો ખેગાજી તમે જેમ બોલાવતા હો, હું તરત નહીં જાતો.
એટલે
અલ્યા પણ કાલ તો બધાને જાહેરમાં કીધું છે.
ત્યાંની
હવે ખેગારજી એ તમારામાં કોઈક દેખાતું છે તાર પોચ જણા તમને કહેતા હશે ફલાણાને બોલાઈ લાવો.
હા ભાઈ.
હા
દેખાતું છે એટલે એમને જોર નહીં આવતું અમન.
આ એ સેવાનું કોમ છે તો પછી શું કામ કઈ ગાવો છો?
અચાનક મીટિંગ ભરવાની થાય તો બોલાવા જવું પડે.
હા,
આ ગોમનું જે આપણા ગોમ પંચાયતનું જભા ભરીએ એ તો એક સેવા કોમ જ છે.
હમ
સેવા કોમ છે ને આ તમે જોઈ નાખ્યું, બેઠે બેઠે જોઈ નાખ્યું, મેલા મેલા કરી.
હા
હારું હારું
બીજી હું કહું છું, બીજી વાતો પડતી મેલો અને જે આ મુદ્દો તમારે જે વાત કરવાની છે ને એ વાત કરો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે તમે તમારી ચર્ચા ચાલુ રાખો ને, મારે ઇમરજન્સી થોડું કોમ યાદ આવી ગયું છે, હું 5 જ મિનિટમાં આવું છું.
હા,
હારું હારું
હે વાંધો નહીં ભૂમતા કાકા?
બરોબર.
હે હાર હાર બેહો તમે તાર તમારે જે ચાલુ
કશો વાંધો નથી.
હારું હારું.
રાખો મંત્રણા.
જલ્દી આવજો.
ખરેખર ખરેખર ચેક ના ભરભરા ક્ષેત્રમાં જો હો ગાયો લઈને જઉં તો આટલી બધી તકલીફ ના પડે સારવા જવું તો, પણ આ કાળગડાનો ભોર ખડક તો એટલી બધી તકલીફ પડે, પણ કશો વાંધો નહીં, ચેકડો હોય એને ફીટ કરી નાખો, હવે ગાયબ થઈ જઉં.
ફૂમતા કાકા, અરે આપણનું એકણ આયોજન કરવા બોલાયા અને એરા હેડતા થઈ ગયા.
વાત એવી છે કે વાને ખરેખર હું તો તમને કહું ઠાકરજી કે ખરેખર વાયના ખેલ જ મટી એમ નથી.
હા
એક તો પાછા આપણે એના ઘેર બોલાયા બરાબર, અને મીટિંગ કરવાની છે, શું વાત છે ને શું નથી એ જણાવ્યું નથી, જતા રહ્યા છે લોકો.
હાચું.
અલ્યા ભાઈ એવું નહીં, કોઈ કોમ હશે ને એટલે જ્યાં હશી.
અલે હરીબા કશું કોમ નહીં હોય, ખાલી મોટું થતે જ આવડે મફુજી.
કોણ બસ ભાઈ
ના ના, એવું કોઈ ના હોય, કદી કોમ વગર એરા નહીં જાતા.
ના, ખરેખર તો હું તમને કહું કે ખરેખર આ મોને હાથ મને નથી ગમતો,
હા હા,
આ મોને હાથ મને નથી ગમતો.
ચમ?
આગેવાનમાં શોભે વાત નહીં.
હા
આગેવાનમાં ધોબી એવા નથી અને બધી વાતે બસ મોટે મોટે મોટે, બસ હું આ કરું હું આ કરું બસ.
હા, જોડે હું જ છું એવું.
અરે ફૂમતા કાકા એવું નહીં, પણ આગેવાન છે એટલે થોડું આગેવાન પણ તો હોય ને એનામો એમ.
ત્યાંની પછી
એવું નહીં કે હું જાણ બોલાવું તાણી ઘેર આપણે આઈને ભેગું થવાનું, જાણ કે તાણ વેરાઈ જવાનું, એટલે એના કીધે હેડવાનું આપણે.
જગા ત્યાંની ભાઈ એના કીધે જમ
અરે પણ ઈયન તો એવું કોઈ ના હોય, તમે કહો તમારે ઘેર મીટિંગ કરી રહ્યા, તમે તાર એકદમ કહી દો.
એવું નથી ભાઈ. આ તો એના નોકર રાખેલા હોય ને એવી રીતના એના ઓર્ડર પ્રમાણે અત્યારે આયા અને અમને કઈ જો હાલો.
અરે ના ના ફૂમતા કાકા, પહેલી વાત તો એ ગહારો કેટલો વેઠી છે. ઓય તમે આઈને બેહો બરાબર, ચા પાણી કરી તમને, અને અમુક ટાઈમે તો ખવડાવીએ દીધી, ભૂસા નહીં મારતા તમને.
હાલ ફૂમતા કાકો બે રકેબીઓ ચા પી ગયા.
તાણી એટલે ધરે ખાઈ બેઠા અમે.
હા, આ ખાઈને બેઠા અમે જો કો
ભાઈ અમુક ટાઈમે હોય.
ત્યાંની પછી
ભાઈ મારો તો શું વિચાર હે ખબર હે કે ફૂમતા આકાન મેન આગેવાન બનાવવા.
હા,
એ તો ભાઈ, એ તો આપણને તો વિચાર તો હોય જ બરાબર, અંદરથી તો વિચાર હોય, પણ આ આગેવાન આ રે આગેવાન એક દોના પડીને તાની મેળાવે એમ.
અને આગેવાન એમણે ના બને, ઘડિયાળે પછી અહીંયા લઈ જવી પડે.
હવે ઘડિયાળ પછી તો આપણને આલવી પડે, કારણ કે
અલ્યા પણ મફુજી કુને કરે આગેવાન?
અને
તાણી હને આગેવાન?
એ વાત સાચી.
અરે પોતે એવન જાતને આગેવાન સમજી, બાકી આપણે તો આટલાય સમજતા નહીં વાત કરો.
ના ના ખેગાજી,
અને ફૂમતા કાકા આ બધું તો એ મુઢે એને કહો.
હે
હા, મુઢે કહો તો હાથા.
ભાઈ હા
અરે મુજે કેવું છે જો,
હા,
હવે મુજે કેવું છે
મુઢે કેવું છે
અરે હાચું તો કહેવાય, વાત કરો ગોમ વચ્ચે કહેવાય.
ત્યાંની પછી. અલ્યા નાનું છોકરું કહી શકાય કે હા વળી જગા
કે હો? આ તો હું બોલાઈ લ્યું મફુજી.
આ રહ્યા કઈ જો.
લે હવે કહો.
હે
આ તો શું કા મુજે વળી આ તો આયોજન શું કરવાનું છે?
હા,
આયોજન
હવે ફૂમતા કાકા ડાબડી જેવું મોઢું કરીને તમારા જેટલા આયોજનના લક્ષણ હતા એ બધા ઉઘાડા કરીને બતાડી દીધા તમે.
હા,
ફૂમતા કાકા આગેવાની મફત નહીં થતી, આગેવાન મફત નહીં થતું. ખેગારજી ઓભળો મારી વાત.
અમે શું કીધું તે વાત કરો.
આ આવડી મોટી ટોપલા જેવી ભાગડી બચી છે. લે હેડો, આ મીટિંગ હવે તમારા ઘેર કરવી છે.
કોઈ દગો ન કોઈ અમે તમારા ગોલ કોઈ દગો નથી કરતા, ગાયબ થઈ થઈની વાતો આપણે બધાની વાત કરો.
તાણી
તમારા રંગ કેટલા છે વિકેટ કાચેડના ઈ મારે જોવાતા.
તો કે અમારા રંગ કોઈ અમે બતાડ્યા
કેટલા વિના વતાડ્યા ખરેખર મન તો અમુક અમુક તો કલર યાદ નહીં આવતા.
ટૂંકમાં આમાં આપણા ઉપર વિશ્વાસ નતો આવતો ફૂમતા કાકા હોય.
ઈશ્વર નતો એમ.
હા હા,
નથી આવતો. તમે એક બધા છો ને કાળેગડાના ભોર જેવા છો.
પારખા લીધા અમારા તમે.
પારખા લીધા તમે જે હતું તમે સાબિત કરી બતાડ્યું.
અલ્યા ભાઈ આ તો અપમાન થાય.
ખેગારજી કહે છે કે હું બે રકેબી ચા પી ગયો, ખાવા ખાઈ ગયો. ખેગારજી ચિયા વખત તમે મારા ઘેરથી ચા પીધા વાળા જ્યાં છો?
ઈ તો મફુજી ગયા.
હવે વાપરો મારી વાત.
તમારા ઘેર કોઈ દાડો ઉકાળો ચાય તમે કોઈ પાયો છે? યાદ આવે છે તમને મગજમાં?
હા તો પાવી કે ના પાવી પણ એ તો પણ આપણે કોઈ મોના નહીં, એવું કાઠું લાગે એવું ના કહેવાય.
ફૂમતા કાકા આગેવાન તાણી થવરાય જાણે આખું ઘર ધોવાઈને ધોળું થઈ જાય તાણી.
હા, અરે વાપરો મારી વાત કે મફુજીએ તમારી પરીક્ષા એમનેમ નહીં લીધી.
ટકા.
હવે આપણે નવરાત્રીનું મોટું આયોજન કરવાનું, એટલે આ તમે બોલી બોલીને ફરી ના દો ને એટલા માટે
અને ભૂમતા કાકા, હું તો શું કહું છું, તમે ત્યાં જે વાત હોય ને ધણીને મુઢે કહો, 2 મિનિટ ખોટું લાગશે પણ સારું લાગશે.
ઈમોય પોઈન્ટ છે. ખેગરજી હાલ કહેતા હતા કે મેલા છે મોણાને જ્યાં પછી જે નિંદા કરે ને ઈ મેલા મેલો નુગરામ નુગરો કહેવરાય ખેગરજી.
હા તો એ તો પણ એની વાત નથી, મુજે તો કીધું તાની અમને.
હા,
શું કીધું મોઢે?
અમે ના કીધું મુજે.
તમે વાપરી ના બધું
હા અમે એ નહીં.
પણ તમને તો નથી ખબર કે એના ગાયબ થઈને ફરે છે એમ.
હા,
હવે હરીજી તમે બેહો, તમે કહો.
મેલા સોખા નહીં ખેગરજી, હવે ખબર પડી તમને?
શું જલાજી શું?
પડી.
લુગડે અભળો મારી વાત, લુગડે બગબગાટ હોય ને અંદરથી મેલ હોય ને ઈ મેલો કહેવરાય.
હા ભૂમતા કાકા, હરીજી પેલા ચો ઓછા હતા, હવે થોડા સુધર્યા.
હે હવે એ તો પેલી કહેવત છે, કહેવત છે કીધા જેવી નહીં, એટલે હવે કોઈ કહેવી નથી, એટલે સમજી જો.
હવે કહેવતો બધી પડતી મેલો ને આપણે આ નવરાત્રીનું શી રીતનું આયોજન કરવું છે એનું વિચારો હેડો.
આવરીત બોલીને ફરતા નહીં, નકર દર વખતના ગોળ અમારા ભોડે આવે છે આરી બધું.
જે જે નવરાત્રીના લાગે પડતા જે છે ને કોમ એ બધાને અલગ અલગ હુંપવામાં આવશે અને એનો ફાળો થાય એ બધો તમારે જે ફાળો કરશો એ ભરવામાં આવશે.
અને કલાકારો આપણે બહારથી બોલાવવાના છે.
હા તો પણ એ તો કરો બધું તમે આયોજન.
હા, તમે આયોજન કરો.
અમે તો તૈયાર છીએ, બરાબર ઊભા જ છીએ.
હા, અમે એકે પગે ઉભા.
હા
પણ ફૂમતા કે દર વખતની ગોળ તમારે આખા ગામમાં ફાળો ઉઘરાવવો પડશે.
હા તો ભાઈ આ તો કેવું છે કે જો આ ચોખ્ખી વાત છે, અમારા પાસે રૂપિયો નથી.
ઓહ તારી, ફર્યા ફર્યા.
ત્યાંની પછી હા તો પણ એ તો આપણે આપણી પોઝિશન તો કહેવું પડે કે નહીં યાર.
હવે એ બધું જવા દો. હવે મફુજી, આ નવરાત્રીનું બધું ટોટલી આયોજન છે ને એ રહ્યું મારે હરીફાન હું પૂછેલા છે.
બરોબર છે, બરોબર છે, રાઈટ વાત છે.
રાઈટ વાત છે ને?
અમે હરિભાઈ એકલા જ મારા ઓળમાં બોલ્યા છે.
એ તો
હવે ભાઈ આ તો શું છે કે બડે બડે દેશો में છોટી છોટી બાतें હોતી રહેતી હૈ. એટલે આ તો શું છે કે હવે દેશે તમારો છે અને જગ્યા તમારી છે, બધું તમારું છે, એટલે હુકમ એ તમારો હે ને.
પદે તમારું.
હવે એવું નહીં ફૂમતા કા, પેલી તમને ઓફર આલી છે અમે.
હાજી છે ટકા હાજી.
એટલે હું શું કહું છું મફુજી, આ આયોજન તો હું બધું કરું બરાબર, પણ હવે કારણ કે કાલ ઉઠીને હવે હું ખેગારજી જોડે પૈસા માગવા ગયો, એટલે કે પૈસા નહીં, હાથ હધર કરી નાખી, પછી હું થોડા ઘરના તો ના ઉમેરું કે એમ.
એ હરીબા, ચિયાદાર ના પાડી તમને મેં,
એટલે અરે આ તો ઉદાહરણ આલ્યું ખાલી, મેં દાખલો મેલ્યો
આ તો ઉદાહરણ છે
પણ હું દેખાડો તમને
આ ફૂમતાજી જોડે ભાઈ.
ખેગારજી, હાર્યું એક ઉદાહરણ છે ને આપણે જે નોરતાનું આયોજન કરે છે ને એમાં આ વસ્તુ બને છે.
ના. મફુજી કોઈ દાડ પાસા નહીં રે, વાત કરો તમે.
કઈ ચેલ્લે બાયણા ખોલીને દોડી ઉડે છે.
ઈ તો બીજા.
અને જે બે કરતા હતા એ હાલ હાજર નહીં.
કાકો ભત્રીજો મેં નીરા મુદ્દો લાઈને હેઠો મેલતા હતા દર વખત.
હા,
તાળી.
તોય જલાજી પૈસાની, તોય પૈસાની
એ લે તમાર કરતે હારા હતા તોય.
ઓ
રેટ તો દર સાલ રહેશે.
તારી, મારું બેટું કહેવું પડે.
ચમ
હારા માણસોની તો આગળ કોઈ ગણતરી જ નહીં.
આ તો આ વચ્ચે આવીને ઘડિયાળ આ બધું ત્યાગેડું એનું થયું, બાકી હીરા હારા હતા તમાર કરતે તો. લ્યો
હા,
હા હા હા, તમને લાડવા ખવડાવવા
વાતો કરો
ઈરા હાસુ મતતા આ આપણા આયોજનમાં હાચું મહેનત ઈરા કરતા.
ઓય.
તો પછી રાખવા હતા શું કેમ ભયમો દાટ્યા હતા?
તારી બાપને ખાલી ખોટું નકામું આમ છે
હા,
તો જો છોડાવતા હો જો
તે અમે તો જાત.
તે ત્રણ જણા તમે ગાડી લઈને ઉપડો છો, ગાડી લાવો રા.
હમણાં ગૂંથણું વાળી નાખશી પાછા જો છોડાવા જાય.
હા, ગૂંથણું શું વાળી બાપડા વાળી નાખ્યા છે ગૂંથણું. હવે તો પટી ગયા છે કે
હારું ફૂમતાડજી, બીજી વાત જવા દો.
હવે અભળો ભૂમતા કાકા, દયા તમારા કોઠે ક્યાં નહીં આવી? હે કાકા ભત્રીજાને વધારમાં વધારે તમે ટોર્ચર કર્યા છે.
એ મફુજી એમ કરો, આપણે બે હેડો, આપણે બે છોડાવતા હો હેડો.
હે
હા છોડાઈ દઈએ હેડો.
ભગવાને થોડા આવી એને.
અરે કેટલાય વાઘ હમણાં દોડી ઉડશે, રવા દો.
હવે તો
ફૂમતા કાકા, એ બધી વાત જવા દો.
લાંબા છે ગોમો ઈયન? ભૂમતા કાકા લાંબા છે ઈયન ગોમો?
બોલો હેડો.
અમે શું કરવા બોલીએ ભાઈ?
લ્યો ઈરા હાલ ઉભા રહીને બધું નોરતાનું આયોજન કરશી, પણ જે સિંહ કહેતા તેની જોવા નહીં મળે.
હા તો પણ એ તો
ફૂમતા કાકા, તમને ખબર ના હોત કહી દઉં, એથી તમે હેડે ને એટલે એને શું કીધું ખબર છે? કે સિંહને પહેલો પાડશે અમે.
અને ભૂમતા કાકા મારું તો એટલું કહેવું છે કે કદાચ એનો કુદરત રાજી છે તો ભૂલી ચૂકે તો કદાચ નીકળ્યા છે, અને નીકળશે તો ભૂમતા કાકા યાદ રાખજો કે ગોદડા હંતાએ મેળ નહીં પડે.
હવે નેકડી એવા હંતાઈ આવે, નેકડી એવા ભયમાં દાટા હતો કે તો નેકડી ગઈ.
હા,
હવે બીજી વાતો પડતી મેલો, પણ હવે અમને એ ના ખબર પડી કે તમે હેલી ફેરા નવરાત્રીનું આયોજન ચમ બદલી કાઢ્યું, હરીફાન ચમ આલી લીધું?
દેખા
હા,
પણ ફૂમતો આગળ ઊભા નહીં રહેતા. પેલી ઓફર એ ના આલી.
અને ભૂમતો કાકો દયાળુ છે, ગમે તેના ઓગણે માગવા જોઈએ છે તો પેલ પેલથી જ પેલો ચિયો કે ભાઈ મારે પરિસ્થિતિ આવી છે, પેલથી ઓહવાળી જ હોય છે.
ઓય
ઓમાં દયા દોન ના હોય, માતાજીના કોમમાં તો હવને હરચી ના લેવું પડે.
પણ આયોજન તમે કરો અને તમે કેમ છૂટી પડ્યા?
હા લ્યો, અમારે બીજા કોમ ના કરવાના હોય.
કોણ ભાઈ મીંડ વાળા નહીં વાપરો તઈ મારી વાત કે અમારા જે છે બધું હાચવવાનું હોય, ઓને ફોન કરવાનો, ઓને ફોન કરવાનો, બધું ભેગું તો અમારે જ કરવાનું હોય છે.
મીંજવાળાથી બીજું કોઈ નથી. કલર જ તમારે કરવાનો હોય.
ભૂમતા કાકા અભળો મારી વાત કે મેં આગળ વાત કરી હતી ને અત્યારે કરું છું કે એક હાથે તાળી પડી ને એક પડશે નહીં.
જો
અને
ઓમાં તો
મફુજી,
ફૂમતા બીજો ખર્ચો અમે પાછળનો ખર્ચો આવે તમારી જોડે, તમે હપ્તા હાલ્યા હેડો. હજન બીજો ખર્ચો આવે કોણ કાઢે છે? અમે બે જણા કાઢે છે.
હા, અમે જો કે ભાડ્યા તમને.
હવે હું શું કહું છું, જો મફુજી પોઈન્ટ બધા ના ગમતો તો હું રવા દઉં, બીજું શું?
હરીજી, તમને જે આયોજન આલ્યું ને એર્યો અમને કોઈ વાંધો નહીં, પણ અમારે તો વાંધો એર્યો છે કે જો નવરાત્રમાં આયોજક બદલાતો હોય તો બસ ઘડિયાળ રાખવામાં આયોજક બદલાવો હોય.
નાયા નાયા
આટલે જ વાતો પડી છે.
આ એ જ વાત અને કહેવાની વાત છે, ચોખ્ખી વાત છે. આયોજક બદલાય તો ઘડિયાળનો ધણીએ બદલાઈ જાય.
સાચી વાત.
ઓ તારી, આ તો દુખે છે પેટમાં ને કૂટો છે માથું એમ ને.
અરે પેટમાં નથી કૂટતા, માથું નથી કૂટતા, ચોખ્ખી વાત છે. હવે 10 10 દાડા કરી નાખો બધાને, 10 10 દાડા બધાને ઘડિયાળ આલો.
પણ ફૂમતા કાકા, મને એ નહીં સમજાતું કે તમારે આ ઘડિયાળ 10 દાડા રાખીને શું લૂમ ખાવી છે ઈ કો.
અમાર કશું ખાવું નહીં, ખાલી વાત
હા, ગાયબ થઈને તમારે હું લેવું છે કેજો.
એ તો ભાઈ આ તો શું છે કે બધાને એમ કે મોકો મળવો જોઈએ આ તો.
તાણી
અરે ફૂમતા કા, મારી વાત સાંભળો, ઘડિયાળ મફુજી જોડે બરોબર છે અને કશું મજા નહીં આ વસ્તુમાં, મને ખબર છે.
હવે વાપળો રહી મોકાની વાત ને કે મોકો મળવો જોવે.
આ તાની પછી
હવે એક તો આપણે ઉપાધિનો પોટકો આપણે બહાર મેલ્યા, પછી આ ફેર ઘડી ઘડી ઉપાધિના પોટકા બહાર મેલવા જવાનું, ગાડીઓ ભાડા બધા ભરવાના,
આ તો ભાઈ જો
ભાઈ કોઈને આલ્યો રૂપિયો આલ્યો કોઈને?
હેરાન થવાનું.
ચોખ્ખી વાત તમને કહું હવે કે એક વાત કહું કે ગામમાં અમુક બે માણસો કહેતા હોય ને તો તમારે થોડુંક વાપરવું પડે ને માનવું પડે એમ.
હા,
બે નહીં ત્રણ.
પણ ભૂમતા આગા વભળો મારી વાત કે ઘડિયાળ મેં મારા જોડે રાખી, મેં દુરુપયોગ વાનો ઘડિયાળનો ચિયા દાડે કર્યો એ બતાડો હડો.
અમે નહીં કરેલા તાણી
એ ચોકન કર્યો અમે ચોકન અમે
હવે વાપરો મારી વાત, વાપરો, હવે બધી વાતો પડતી મેલો. અને આ ઘડિયાળના સપના જે જોતા હોય ને એને ભૂલી જો એમ.
અને
અને આયોજન કરવા હેડો શું અને
રંગીલે
તો પછી મરી જાવું ના હારું, ખાલી ખોટું આ ઘડિયાળ નામ જ હતો એમ.
હારું મારી દો હેડો.
મરી દો.
હે તો પછી
હુકમ મરવું પડે.
હવે નાટક કર્યા વગર હેડજો હેડો બાપુજી, હેડજો, પેલું મેદાન જોતા આવીએ.
ફૂમતા કા હેડો, આપણે મેદાન જોઈને આવા હેડો.
હડો પુંતા કે આપણે હવે માતાજીના કોમમાં કશું ના પાડવી નહીં.
તમે તાર મોરે કે પેલા નહીં પડતર પડ્યું
હા
હે
જે આપણે રંગીલાનું આયોજન કરવાનું છે ને એ મોરે થો ને ભાવના ચેડે રમી રહ્યા એટલે ફરાર ફૂદડી લે, ફરાર ફૂદડી.
અને તમારે મરવું જ હોય તો દશેરા દાડા પૂરા થઈ જાજો.
રાવણ ભેળા બોધીને એ તમારું સપનું પૂરું કરી દે.
હેડો.
હવે મારે એક વાત કરવી છે. આ જપામાં મારે એક વાત કરવી છે. શું કે જો ધનાજી ખેગારજી,
બોલો બોલો.
હા
આયોજનનું આપણે આલ્યું છે હરિભાઈને, રેડી?
બરોબર.
હરિભાઈને આલ્યું છે કે નહીં? એટલે મને હાલ હું અમને જોયું એટલે આ મેદાનમાં મને થોડુંક ખાડા ને એવું બધું લાગ્યું. એટલે મારું કહેવું એમ છે કે હરિભાઈ તમે એક ટોલું હોય કે નખાઈ દો રેત, બરાબર? એટલે આ મેદાન કમ્પ્લીટ થઈ જાય એટલે શું રમવા વાળાને તકલીફ પડે નહીં.
એ વાત સાચી, તો નખાઈ જાય, પણ તમને આર્યું મેદાન બધાને ગમે છે ને ભાઈ?
એ તો ગમે છે ને.
ઓ ભાઈ બરોબર છે.
હા, પછી પાછળ પણ ના કહેતા કે મન નતું ગમ્યું મેં ના કીધું ને.
હા,
ના ના, અસલ જગ્યા છે.
જે
અને હોભળો મારી વાત, રહી ટોલાની તો કોઈ હરીભાઈને ઘરનું ટોલું તો નાખવાનું નહીં, એ તો આપણે જે ફાળા લખાવશે એમાંથી ખર્ચો ભેળાનો કરવાનો છે.
એટલે આ તો શું કે ભાઈ આયોજન છે એટલે
આટલે યાદ કરાવ્યું એને એમ.
હા એ બરાબર છે, હું તમને ખોટા નહીં કહેતો, તમારી વાત લાખ રૂપિયાની છે, પણ એમાંય પોઈન્ટ એક વાત બીજી કરવી છે કે આપણે વર્ષો વર્ષ તો ફૂમતો કાકો સંભાળતા બધું બરાબર આયોજનનું, એટલે બધાના ઘેર ઘેર ફાળા ઉઘરાવા જતા હતા, પણ એલાર આપણે એક નવું લાવી દઈએ કે હરીભાઈ કોઈના ઘેર ઉઘરાણું કરવા કે પૈસો માગવા જાહે નહીં.
બરોબર. હા બોલો. બરોબર.
જે જેને ફૂલ નહીં તો ફૂલની પોખડી જે આલવા હોય એ હરીભાઈના ઘેર જઈને જાતે રૂબરૂ નોટ પર લખાઈ નહીં આવે.
જો એમાં બીજી વાત, હાલવા વાળા હાલશી, બરાબર છે, હાલવા વાળા હાલશી, પણ એમાં કેવું કે આ બધું પતી જાય એટલે હિસાબ આપણે કમ્પ્લીટ જોવે, ચોખ્ખી વાત છે, એક રૂપિયો ઓછો ના જોવે,
હા હિસાબ તો મળી રહે,
બરાબર છે.
પણ આલ્યા પેલા હિસાબ
હિસાબ તો મળી રહે ને. હોભળો મારી વાત, માતાજીના કોમમાં જે આલશે એની જઈ નહીં આલે એની જઈ, કોઈને કોઈ જોર કે દબેણ કરીને લેવામાં આવશે નહીં.
એ તો ભાઈ એ તો ચોખ્ખી વાત છે કે તમે મારા ઉપર જોર ના કરી શકો કે ધલાજી ઉપર જોર ના કરી શકો, કોઈના ઉપર જોર ના કરી શકો તમે, બરાબર છે.
પણ એક શરમ જેવી વસ્તુ એક એવી રહે કે તમે તમારા ઘેર કદાચ જઈને કહો તમારા છોકરાને તો તમને ખુદની શરમ આવશે, તમે 5 રૂપિયા અંદર નહીં લખાવો તો.
તો
વાત સાચી.
એ તો ભાઈ આ તો શું છે કે હજુ તમે હાલ અમે લખાયા નથી, કશું કર્યું નથી એટલે કશું ના કહી શકો એમ.
ઘૂમતા કાકા અમે દાબ કે દબેણ તમારા પર કોઈના પર કરતા નહીં.
ફૂમતા કા એના સમૂહ મૂકી છે, તમને
તાની પછી
સમૂહમાં
એકલા નહીં કહેતા.
આજે જે હોય હજો હવે
કે ફાળા કરશો તોય નોરતા થાય, નહીં કરો તોય નોરતા થાય,
હા
હા તો
તમે આવશો તોય નોરતા થાય, નહીં આવો તોય નોરતા થાય.
થાય.
હા
ભાઈ તાની પછી આ તો પછી ચોખ્ખી વાત છે.
હા
આ તો
હા તો વાપરો મારી વાત, આ જગ્યા ફાઇનલ.
ફાઇનલ
ફાઇનલ.
લડો તારે કાલે હવે બધા હવે રીતે હપ્તા જમા કરી લેજો. હું કેવું બાપુજી?
બરોબર છે.
લડો.
હેલો.
લે હેડો
જોડો ધલાજી
હવે જો જવાનું બાપુજી.
હવે કાકાજી હોભળો મારી વાત કે આજનું આયોજન હતું એ આપણે બધું રંગે સંગે પટી.
હા
ઓય
હવે કાલે સવારે વહેલા ઉઠીને નહીં ધોઈ અને વહેલા ફેરાઈ જાય એ વાતની તમારા ખમણ મજા. હા
મય ના જોયા હોય પેલા ખમાન મજા વાળા છે આવી ગયા છે.
ફૂમતા કાકા, નવરાત્રીનું તો આયોજન બધું થઈ ગયું કમ્પ્લીટ, પણ ઘડિયાળનું
હે થઈ ગયું. ઘડિયાળનું મારું બધું મને એમ લાગે છે કે આડો ભાઈ ક્ષેત્રો એમ નહીં લાગતા, મને એવું લાગે છે.
ફૂમતા કાકા, આજની મિટિંગમાં તમે એક નોટિસ કર્યું કે આટલી ઘડા તો મફુજી ઘડિયાળ ઘરમાં રાખતા હતા, બરોબર?
હે શું
અને હવે પહેરીને ફરવા માંડ્યા છે.
હવે વાત સાચી છે. હવે એના અહીંયાના મોઢેથી એવું બોલ્યા હતા કે આ ઘડિયાળ મારા જોડે છે, એટલે આ ઘડિયાળનો કોઈ દાડ હું દુરુપયોગ નહીં કરું, અને આ દુરુપયોગ કરીને આ આપણા જોડેથી વાતો ઘટાડવા મળ્યા છે.
હા, મેન મુદ્દો એ રહ્યો છે કે હવે અખતરા કરવા માંડ્યા છે.
હા, અખતરા કરવા મળ્યા છે. ચિયો માણસ એટલામ છે.
અરે ફૂમતા કા, આ તો આજ અખતરા કરે છે બરોબર, અને કાલ ઉઠીને એને લાલચ જાગે અને આપણા ઘરમાં ચોરીઓ કરે તો પછી શું કરવાનું?
હે હવે હા, રાઈટ વાત છે, રાઈટ વાત છે ધલાજી. તમારા મગજમાં જે પ્રમાણે હેડે છે ને એ જ પ્રમાણે મારા મગજમાં હેડે છે. કદાચ છે ને દાગીના ચોરીને જોય તો હવે એને કોણ ચોર કહેવાનું?
હવે ફૂમતા કા, હવે તમે ચિંતા ના કરો, જેમ કે નવરાત્રી છે ને રાતે રમાય, અને એના માટે એક આઈડિયા છે મારા મગજમાં.
હે હે હવે એવું શું છે?
હવે
અહીંયા શું તમારું મીંડ છે?
ચલો તાણી
હારું ચાલ, એ વાતની અહીંયા કમાલ મજા.
મજા. હા.
હા, મારું પોંથો પાટણ. હા.